નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો VTV NEWS. સૌપ્રથમ વાત કરીએ તો જૂનાગઢ સોરઠ વિસ્તાર તરીકે ઓળખાય છે. જૂનાગઢ ઐતિહાસિક શહેર અને જિલ્લો છે. ગિરનાર, ગીર અને દરિયા કિનારાના વિસ્તારમાં કેસર અને સાવજનું રાજ છે. તો અહીં રાજકારણ પણ હંમેશા કેસરિયું અને રસપ્રદ રહ્યું છે. આઝાદી પહેલા અને ત્યારબાદ જૂનાગઢના રાજકારણે રાષ્ટ્રીય રાજકારણ પર મોટી અસરો પાડી છે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીના પડઘમ જ્યારે વાગી રહ્યા છે ત્યારે જૂનાગઢ લોકસભા બેઠકના મતદારોનો મિજાજ શું છે, તેમના સળગતા પ્રશ્નો શું છે અને આ લોકસભા ચૂંટણીમાં તેઓ પુનરાવર્તન કે પરિવર્તન ઈચ્છી રહ્યા છે તે જાણવા માટે વીટીવી ન્યૂઝની ટીમ જનમત એક્સપ્રેસ જૂનાગઢ લોકસભા બેઠકના મતદારો વચ્ચે પહોંચી ગઈ છે. તો આવો જૂનાગઢના મતદારો શું કહી રહ્યા છે જાણીએ વિશેષ રજૂઆત જનમત એક્સપ્રેસમાં.
વર્ષ બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે ત્યારે વીટીવીની જનમત એક્સપ્રેસ સંત સુરા અને સિંહોની ભૂમિ એવી જૂનાગઢ લોકસભા ઉપર પહોંચી છે. ત્યારે જૂનાગઢ લોકસભાના મતદારોની કઈ રીતની પ્રતિક્રિયા રહેશે, સરકાર પાસે કઈ રીતની આશા અપેક્ષા રાખી રહ્યા છે, કઈ રીતની ફરિયાદ છે તે જાણીશું લોકોના જનમતથી.
જૂનાગઢ લોકસભા બેઠક બે જિલ્લાઓનો આ બેઠકમાં સમાવેશ થાય છે. આ લોકસભા બેઠકના સાંસદ હંમેશા વિવાદોમાં રહ્યા છે. જો કે આજે વાત લોકોના મુદ્દાઓની કરવાની છે ત્યારે સૌથી પહેલા અમારી ટીમ ગઢ ગિરનારની ગોદમાં વસેલા જૂનાગઢ ખાતે પહોંચી ગઈ, જ્યાં હાલમાં જ શિવરાત્રીનો મેળો પૂર્ણ થયો અને પ્લાસ્ટિક પ્રતિબંધનો મુદ્દો હજુ પણ સળગતો છે, ત્યારે અણઘડ નિર્ણયને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો.
અપેક્ષા તો અત્યારે સરકાર પાસે અમારે એટલી જ છે કે જેવી રીતે બધા દુકાનવાળાઓને અત્યારે પ્લાસ્ટિકનું બંધ કરેલું છે, ગિરનારમાં પ્લાસ્ટિક બેન કર્યું છે, તો બધા દુકાનવાળા પાસે કોઈ પણ જાતનો ધંધો રહ્યો નથી. કેમ કે નાઇન્ટી પર્સન્ટ વસ્તુ એવી છે કે જે પ્લાસ્ટિકમાં આવે છે, પ્લાસ્ટિક સિવાય કોઈ વસ્તુ આવતી નથી. તો દુકાનવાળા પોતાનો ધંધો રોજગાર કઈ રીતે ચલાવે એ પ્રશ્ન છે એક, જેનું સરકારે ધ્યાન દોરવું જોઈએ એ વસ્તુમાં.
એક તો પહેલાથી જ રોપવેના કારણે ગિરનારના પગથિયા પર દુકાનો ધરાવતા વેપારીઓના ધંધા પર માર પડ્યો છે, તેવામાં હવે પ્લાસ્ટિકના કારણે કપરા દિવસો આવ્યા છે.
રોપવેના કારણે ધંધાને સિત્તેર પર્સન્ટ જેવો અસર પડી છે, કારણ કે કોઈ પબ્લિક જે મિડલ ક્લાસ પબ્લિક છે એ પણ રોપવેમાં જઈ શકે છે, એટલે કોઈ આ સાઈડ આવતું નથી, બધા રોપવે સાઈડ વયા જાય, એટલે બધા ધંધાર્થીઓને ઘણો ફેર પડ્યો છે ધંધામાં.
અંદાજિત નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયાની અંદર એકસો ને વીસ દુકાન છે.
અમારે રોપે થઈ તે અમારા ધંધાને બંધ. અટાણે પ્લાસ્ટિકનું કર્યું તો એમાં અમારે આ ડબલા લીધા, સાડા ત્રણ હજારના ડબલે લીધા, એમાં ધંધો શું થાય? કોઈ ડબલું લેતું નથી, તો અમારે ધંધો શું કરવો? પ્લાસ્ટિક હોય તો અમારે એમાં ધંધો થઈ જાય. અટાણે પ્લાસ્ટિક બંધ કરી તો પ્લાસ્ટિકના કારખાના બંધ કર, ત્યાં તારે આવક છે, ત્યાં તને પૈસા દે છે, એટલે તું એ કારખાના બંધ કરતો નથી. અટાણે અમારે આ ધંધો અમારે શું કરવો? અમારે મેળામાં કાંઈ ધંધો થયો નથી ભાઈ. ખાવું હું? બાયડી છોકરા હોય, અમારે તો કોઈ ઠીક, હું તો ગઈઢી છું, પણ બાયડી છોકરા વાળા હું દવા પીને મરે.
ભવનાથ તળેટી અને ઇકોઝોન વાળા વિસ્તારમાં સંપૂર્ણ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકી દેવાયો છે. તેવામાં દુકાનદારોના ધંધા રોજગાર પર તો માઠી અસર પડી જ છે, પરંતુ ગિરનારના પ્રવાસે આવતા પ્રવાસીઓ પણ મોંઘવારીના કારણે ત્રાહિમામ પોકારી ગયા છે. આવા જ એક વ્યક્તિ મળ્યા જેમણે પાણીના ભાવ જણાવ્યા તો અમે પણ ચોંકી ગયા.
અહીંયા અમને પાણીની તકલીફ પડે છે. આ આ બોટલ છે જે અત્યારે નાની બોટલ છે એ વીસ રૂપિયાની છે. આ પાણી કોઈને પૂરું પણ ન પડે. આ એંસી રૂપિયાની બોટલ આપે છે ઉપર, અહીંયા સાઠ રૂપિયાની છે એક લીટરની. આ પાણી કેટલું કોસ્ટલી જ પડે બધાને. આના માટેથી આની વ્યવસ્થા ખાસ જરૂરી છે ગવર્મેન્ટે.
ગિરનારની તળેટીમાંથી અમારી ટીમ શહેર તરફ આગળ વધી. અહીં કેટલાક સ્થાનિક નાગરિકો અને લારી ધારકો મળી આવ્યા, જેમણે વાહવાહી કરવાની જગ્યાએ શહેરીજનોની સાચી સમસ્યાઓ જણાવી.
કે એક તો ગંદકીવાળો ના રહેવો જોઈએ, પાણી પીવા લાયક આવવું જોઈએ, બહુ બધું છે. ને અત્યારે તો થોડી થોડી છે, પણ હવે ચૂંટણી આવે એટલે કદાચ આ કરી શકાય એમ. કચરો ના રહેવો જોઈએ, પીવા લાયક પાણી આવવું જોઈએ. રસ્તા અત્યારે તો ક્યારેક ક્યાંક ક્યાંક ખરાબ છે, ક્યાંક સારા છે એમ.
જુનાગઢની સમસ્યામાં તો શું હોય, બીજું હવે તકલીફ જેવું છે બધાને, માણસને તો હાલે છે, બીજું શું થાય આપણે, બીજું નહીં. તકલીફ એટલે હરેક વસ્તુની તકલીફ માણસને હોય ને, કોઈ પાણીની તકલીફ હોય, કોઈને શું તકલીફ હોય, કોઈને વ્યવહારની તકલીફ હોય, કોઈકને આવે, કોઈ ગલીની અંદર આવે ના સાફ સફાઈ કરીને ન જાય, થોડુંક રાખે થોડું મૂકી જાય ને એવું કરે. સરકાર કોઈ બી સરકાર આવશે તો એ બધું એની એની રીતે જ કામ કરવાની છે. આપણને તો શું છે, આપણે તો એવી રીતે જીવન જીવવાનું, રોજગારી હાલ, બીજું શું હાલે, આપણે જે ટમ મળતી હોય.
જૂનાગઢથી જનમત એક્સપ્રેસ આગળ ગ્રામ્ય વિસ્તાર તરફ જવા રવાના થઈ. આ દરમિયાન રસ્તામાં બિલખા ગામ આવ્યું, જે જંગલને અડીને આવેલું ગામ છે અને લોકો ખેતીવાડી સાથે જોડાયેલા છે. તેવામાં અહીં સિંહ દીપડાની રંજાડ પણ રહેવાની, ત્યારે જંગલી જાનવરોથી કેવો ભય રહે છે અને ખેતીને લઈને શું સમસ્યા છે તે જાણવા અમે બિલખા રોકાયા.
અત્યારે સમસ્યા તો સારી જ છે અહીંયા તો.
રોડ, રસ્તા, પાણી, પીવાનું પાણી કેવી કેટલા?
સારું પાણી અમારે એકાત્ર આવી જાય પાણી.
એકાદ વાર અને એક દિવસ છોડીને એક દિવસ.
હા હા, એક દિવસ છોડીને એક દિવસ.
સિંહોનો કેવો ત્રાસ?
સિંહોનો ત્રાસ છે આજુબાજુના વિસ્તારમાં વધારે, દીપડા, સિંહો. પછી અમારે આ સીમમાં બધે દીપડાનો નહીં ત્રાસ વધારે.
બિલખાની અંદર એબાઉટ બે વર્ષથી આ ગ્રાન્ટ આવી નથી. જે કર્મચારીને પગાર દેવાનો હોય આજની તારીખમાં એ એક બે ગ્રાન્ટો આવે મહિનામાં, પણ હજી કર્મચારીઓ હડતાલ માથે છે એવી પરિસ્થિતિ. ગામમાં તમે જોઈજો ઢગલા પડ્યા છે, ગટરો ઉભરાયેલી છે. આનાથી વિશેષ તો શું વિકાસ હોય હવે તમે કયો જી. આ નિશાળ રાજ્યપાલ શ્રી આવ્યા હતા, આ નિશાળનો મેં મુદ્દો ઉઠાવ્યો હતો. આ વીસ કરોડની અટાણા કરવા જાય તો થાય, પણ એનો હજી કોઈ મરામત નથી કરતા. એમ હમણાં બીજી આ પાસ થઈ છે એ સારું કહેવાય સરકારનું, પણ જોઈએ એવો વિકાસ, ભ્રષ્ટાચાર વધી ગયો છે. એ તો જાય પણ માથે પડે એવું છે. તમને આગળ અંદરનું શૂટિંગ તમને બતાવું, તમે કહો ના ના શું છે એમ પરિસ્થિતિ, હું જેથી થાય પછી ખબર પડે એમ.
બિલખામાં તો અમારે શું છે કે વિરોધ પક્ષ જ આવે છે, જ્યાં સરકારની સામે વિરોધમાં જ આવે છે. એટલે અમારું કોઈ તાલુકા બનવાનું આન તેન કેટલા પ્રશ્નો છે કોઈ પૂરા થયા જ નથી.
કેટલા કયા કયા પ્રશ્નો છે જે હજી ઉકેલાયા નથી?
આ બિલખા તાલુકો બનાવવાનો, પછી આ ખેતીવાડીના અમુક લાઇટના છે, પાણીના છે, ઘણા પ્રશ્નો તો છે.
કનેક્શનો બાકી છે જે,
કનેક્શનો હવે આપે છે, બાકી હતા ઘણા.
અને ખેડૂતોને શું સમસ્યાઓ છે?
ખેડૂતોના ભાવની બસ તકલીફ છે મોટી. જો અત્યારે ઘઉં ને બધું થયું તો ભાવ નથી મળતા.
બિલખાના લોકોના અને ખેડૂતોના મુદ્દા જાણ્યા ત્યારબાદ જનમત એક્સપ્રેસ વિસાવદર લોકસભાના ઢેબર ગામ પહોંચી. અહીં પણ મોટી સંખ્યામાં ગ્રામજનો મળી આવ્યા અને તેમનો સૌથી મોટો મુદ્દો પાણીનો પણ જાણવા મળ્યો.
ખાસ કરીને જોવો ને તો અત્યારે સરકારે બહુ મોટી એવી યોજના લાવ્યા છે કે નર્મદાનું પાણી સૌરાષ્ટ્રને આંગણે લાવ્યા છે. તો એમાં અમારું જે ગામ છે અને અમારું જે ડેમ છે ઝાંઝેશ્રી ડેમ, તો એમને બાકાત કે એમાં પાણી નથી નંખાણું, જેના કારણે બહુ આસપાસના જે ખેડૂતો છે, જેમ કે અમારે જ્યાં પાછળ નદી છે, તમે હમણાં જોજો, તો એ નદીમાં એમનું પાણી આવે તો સાતથી આઠ ગામની અંદર એ પાણી છોડે તો સાતથી આઠ ગામની જમીન છે એ બધી અત્યારે માનો કે પિયત થઈ જાય અને ઉનાળામાં લોકોને પિયત થાય. અને અહીંયાથી જ દૂર, ખાસું દૂરેય નથી, અમારા ડેમથી ખાસું દૂરેય નથી, જે લુંઘિયા બાજુનું અમારું ગામ છે સાત આઠ કિલોમીટર થાય, ત્યાં પમ્પિંગ સ્ટેશન આપેલું છે અને ત્યાંથી અમારા ડેમમાં પાણી નાખે તો પાંચ છ કિલોમીટર જેવો રન થાય છે, બહુ લાંબો રનય નથી. અને સરકાર માટે એ કંઈ બહુ મોટું કામ બહુ મોટું કામ ન કહેવાય એમ, કે જેનાથી આસપાસના ઘણા ખેડૂતોને ફાયદો થાય.
ખેડૂતની તો અમારે એવું છે, અત્યારે ખેડૂતને અમારે છે ને પાણીની જરૂર છે ખાસ.
અમારે અહીંયા પીંડાખાઈ એક ડેમ છે ને, આજ કેટલા વર્ષ થઈ ગયા, બે ત્રણ ધારાસભ્ય ફરી ગયા, પણ હજી ડેમનું કામ થયું નથી. ગવર્મેન્ટે વળતર આપી દીધી છે ખેડૂતની, પણ હજી કામ થયું નથી. અને અમારે મેન વસ્તુ એમ છે કે આ જે નર્મદાનું પાણી આવે અત્યારે એ બધી અમુક અમુક ગામડાઓમાં નાખેલું છે નદીમાં, તો એ અમારે અહીંયા જાંબુડી નદીમાં પાણી નાખે તો અમારે ખેડૂતને બધાને પાણી થોડા થોડા ઉનાળે પીવા લાયક ને કોઈ પીત થોડુંક થાય ને એવું મળી રહે.
ને રોજડા ને ભૂંજણાનું બહુ ત્રાસ છે. તો ફેન્સિંગમાં એ લોકો બસો રૂપિયા વળતર આપે છે, તો બસો એ હજી પૂરું પડતું નથી, કારણ કે આઠસો નવસોની તો પીઠ થાય છે આપણે ખોડવાની, બરોબર. દસ ફૂટે તો એને ખોડવી પડે, તે કરી ચાર ફૂટનું ફેન્સિંગ કરવું પડે અને ઉપર પાછા ત્રણ તાર મારવો પડે. દસ ફૂટ ઊંચાઈ કરી ત્યારે એ રોજડું અંદર આવતું બંધ થાય, તે સિવાય બંધ થાય નહીં.
સરકાર પાસે શું આશા?
સરકાર પાસે આશા એ છે કે હજી આમાં થોડોક વધારો કરી દે, બસો દે છે એની એની જગ્યાએ ચારસો જેવું કરી દે તો ખેડૂતને થોડુંક પોષણ થાય.
વિસાવદર પંથકના લોકોનો મત જાણ્યા બાદ અમારી યાત્રા ગીર જંગલ વિસ્તાર તરફ આગળ વધી અને કેસરી એટલે કે સિંહો માટે પ્રખ્યાત એવા સાસણગીર ખાતે પહોંચી, જ્યાંના લોકો ખેતી અને ટુરિઝમ પર નિર્ભર છે. ત્યારે રોજગારીને લઈને અહીંના સ્થાનિક લોકોને કેવી તકલીફો પડે છે એ જાણવાનો પ્રયત્ન કર્યો.
કોઈ બી હોય, નાનાથી લઈને મોટા માણસ સુધી અમારું સૌથી બેસ્ટમાં કામ અમારું જે ગામના લોકલ જે બધા છે કરી રહ્યા છે.
સરકાર પાસે શું આશા શું રાખશો કે શું તમને વધારે મળવું જોઈએ?
સાહેબ, સરકાર પાસે અમે એ જ આશા રાખીએ છીએ કે અમારું જે ગીરનું ટુરિઝમ છે એ અત્યારે સાહેબ આમને આમ જે છે એમને એમ ચાલુ રહેવું જોઈએ અને ગીરના હરેક માણસને રોજી રોટીનો અધિકાર મળી રહેવો જોઈએ.
ગીરમાં ફરવા માટે આવેલા કેટલાક ટુરિસ્ટો પણ અમને મળી આવ્યા, જેથી અમે તેમનો અનુભવ જાણવાનો પ્રયાસ કર્યો.
હાલમાં તો ખૂબ સરસ પરિસ્થિતિ છે અને આમાં જો આગળ કરવું હોય તો જે ટુરિસ્ટને જે ઓનલાઈન સુવિધા છે એને ઓફલાઈન સુવિધા થઈ જાય એવું જ છે, બીજું કાં તો કાંઈ છે નહીં. થઈ જાય તો કોઈને અગવડતા જે આગેથી આવ્યું હોય લોકો એને ખોટો ધક્કો ન થાય.
તમે ઓનલાઈન લીધી?
એટલે અમે ઓનલાઈન લીધી નથી, અમે અમારે ઓફલાઈન લેવાની છે, પણ દેવળિયા રિસોર્ટ બંધ છે એટલે આવતીકાલે.
અમારું કહેવાનું એમ છે, અમે ભાવનગરથી આવ્યા એટલે બસો કિલોમીટર દૂરથી આવ્યા, પરંતુ અમને આમ ટૂંકમાં એની માટે જોવા માટે પૂરી શું કહેવાય હજી ટિકિટ મિકિટ મળી નથી હજી. એની માટે અમે તરપત છીએ, જો અમને એક બારી સાડા ત્રણે ખુલ્લે ને મેળ આવી જાય તો, બાકી તો અમારે નહીં મેળ આવે તો જતું રહેવું પડશે, અમારો ખોટો દોડો દૂર.
સફારી પાર્ક માટે માત્ર ઓનલાઈન રજીસ્ટ્રેશન હોવાથી અસંખ્ય ટુરિસ્ટોને તકલીફ પડતી હોવાનું સામે આવ્યું. બીજી તરફ સ્થાનિક મળ્યા તો તેમણે પણ ગીર ફોરેસ્ટમાં સ્થાનિક ગાડીઓને પરમિશન ન મળતા નારાજગી વ્યક્ત કરી.
અમે સાહેબ, હું આ ગીર ગીરની વિશે હું આઠ આઠ વર્ષથી અહીંયા ગવર્મેન્ટમાં જોબ કરું છું સાહેબ, બરોબર છે. અમારે અહીંયા પચાસ ગાડી ચાલે છે લોકલ, કે અમને આ લોકો અહીંથી પરમિશન નથી આપતા. કયા કારણે નથી આપતા? કારણ કે આ પીડબ્લ્યુડીનો ઝોનનો રસ્તો છે, ચોવીસ કલાક માટે ચાલુ છે. એ લોકોએ મંજૂરી આપી છે કે સાંજના સાડા છ પછી પરમિશન નથી આપતા. પછી કયા કારણ માટે નથી આપતા? કારણ કે અમારે જે અહીંયા જે આપણે સિંહ ઉત્સવનો છે એ વાઇલ્ડ લાઈફ સિવાય બીજો કોઈ ઉદ્યોગ છે નહીં ગીરની અંદર. એક પ્લસ આપણે અહીંથી માનો કે ઇન્ટરપ્રેશન ઝોન દેવળિયા છે, ત્યાં પણ અમે જઈએ, ત્યાં પણ અમને રૂકાવટ ડાલે છે. ત્યાં પણ અમારામાં જે અહીંના જે લોકલ માણસ જાય છે જીપ્સી લઈને, ત્યાં પણ એ લોકોને અંદર એલાઉડ કરતા નથી કે ભાઈ તમે લોકલ માણસ છો, તમે શા માટે આવો છો?
કોન્ટ્રાક્ટ ઉપર ચાલે છે બધી.
ના, આ બધું પ્રાઇવેટ બેઝ છે સાહેબ, બરોબર છે. પછી અહીંયા જે આપણે પરમિશન છે બધી ઓનલાઈન બુકિંગ જ છે. હવે ઓનલાઈનમાં કેવો કિસ્સો કેવો થાય એ કાંઈ ખ્યાલ નથી પડતો. પછી પ્લસ અમારે જે અહીંયા રામમોહન સાહેબ છે એ તમને કોઈ અહીંથી રૂકાવટ ના નાખે છે કે અહીંથી પ્રાઇવેટ ગાડી અહીંથી એલાઉડ નથી કરતા, પણ શા માટે?
ગીર એટલે કેસરીની સાથે સાથે કેસર કેરી માટે પણ પ્રખ્યાત. તેમાં પણ તાલાળા ગીરની કેરીનો રાજ્યમાં ડંકો વાગે છે. આવા જ કેરીના ગઢ તાલાળા તાલુકામાં અમારી ટીમ પહોંચી, પરંતુ આ વખતે ખેડૂતોને અહીં પણ કમોસમી વરસાદનો માર પડ્યાનું સામે આવ્યું, તો કેરીના ભાવ પણ યોગ્ય ન મળતા હોવાની ફરિયાદો ખેડૂતો કરતા જોવા મળ્યા.
અમે આજે પચાસ વર્ષથી આ કેરીનો વેપાર કરીએ છીએ, ઇજારો રાખીએ છીએ, ધંધો કરીએ છીએ અને ઓણ બહુ નબળું છે, વર્ષને છેડે નબળું છે. આવરણ આવ્યું પણ આવરણ બધું ફેલ થઈ ગયું. એટલે જે ઇજારદાર જેટલા ઇજારા માણસો રાખ્યા છે એને કોઈને વળતર મળે એમ નથી. મારી વાત સાંભળો, ઘણા બગીચા રાખેલા મેકાઈ ગયા છે, બાનું દીધેલું પૈસા પૈસા બધું જે જે દીધા છે બધાને ગયા છે. એટલે ગયા છે કેટલા, એટલે એસી ટકા માણસો ઇજારા ફેલ થઈ ગયા છે, એટલે બધા એને નુકસાન થઈ ગઈ છે. પણ બગીચામાં કાંઈ છે નહીં, ઓણ દસ ટકાય નથી.
અમારા વિસ્તારની એવી પરિસ્થિતિ છે અત્યારે કે કેરીનો પાક ગયા વર્ષ કરતાં પણ ત્રીસ ટકા પચીસ ટકા ગણવાનો, અને ખેડૂતે ખર્ચા બહુ કરી નાખ્યા છે, પણ એનું વળતર કાંઈ છે નહીં. આ વર્ષે વળતર નથી, એના હિસાબે સરકારે આગલા પાકમાં પણ ચોમાસા ધોવાણના પૈસા પણ હજી આપ્યા નથી અમને, બરાબર. અને સરકાર કે છે, લખી જાય છે, કરી જાય બધું, પણ વાહે કાંઈ એનું અમલવારી થતી નથી.
ચોવીસનું ઇલેક્શન આવે છે, સરકારને શું કહેવા માંગશો?
સરકારને સરકારને એટલું કહેવા માંગુ છું કે આ ખેડૂત હમું જોવે, અને આ ખેડૂતની દશા અત્યારે આંબાની અંદર બહુ ખરાબ છે.
અપેક્ષા શું છે?
હાલની પરિસ્થિતિ તો જોઈએ તો કેરીમાં ઓલ ઓવર ઓણ ગયા વર્ષના સિઝન કરતાં ઓણ વીસ કે પચીસ ટકા જ ફાલ બેઠો છે. એટલે જેને છે એને છે પાછું, અને નથી એને એ લોકોને હાવ બાગમાં કાંઈ છે જ નહીં. ટૂંકમાં એક ખેડૂતોએ એના ખેતર પ્રમાણે ચાલીસ પચાસ હજાર ખાતર પાણી આ તે એમાં ખર્ચો કરેલો હોય તો એને સમજો ને પાંચ હજારની કેરી થાય એવા એવું મોસ્ટ ઓફને સિત્તેરથી એંસી ટકા લોકોને ટૂંકમાં કેરી જ નથી અત્યારે, એવું સમજો ને.
કેરી પકાવતા ખેડૂતોનો જનમત મેળવ્યા બાદ વીટીવીની જનમત એક્સપ્રેસ પહોંચી છે વેરાવળ અને સોમનાથ ખાતે. ત્યારે વેરાવળના નાગરિકોનો જનમત શું છે તે આપણે જાણીશું.
કેસર કેરીનું ઉત્પાદન લેતા ખેડૂતોની સ્થિતિ જાણી અમારી યાત્રા આગળ વધી અને ગીર સોમનાથના મુખ્ય મથક એવા વેરાવળ ખાતે પહોંચી, જ્યાં પહોંચતા એવું જાણવા મળ્યું કે અહીં વિકાસના કામ ઓછા, સમસ્યાઓ વધુ છે.
માળખાકીય સુવિધાની વાત કરવામાં આવે તો અહીંયાની સ્થાનિક નગરપાલિકા પણ ભારતીય જનતા પાર્ટી પાસે છે, અહીંયાની જિલ્લા પંચાયત બીજેપી પાસે છે, અહીંયાના ધારાસભ્ય માત્ર કોંગ્રેસના છે. બાકી તમામ સત્તાઓ જ્યારે બીજેપી પાસે હોય ત્યારે સમગ્ર વિસ્તારની વાત કરો કે આ બે જિલ્લો જ્યારે બે હજાર બારમાં આપણા હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેર કર્યો ગીર સોમનાથ જિલ્લો, ત્યાર પછી આમને જિલ્લા મથક તરીકે અને ભગવાન સોમનાથનું જ્યારે અહીંયા જ્યોતિર્લિંગ આવ્યું ત્યારે આપ પણ જોઈ શકો છો સમગ્ર વિસ્તારની અંદર કે વેરાવળ નગરપાલિકાની અંદર એટલી અવ્યવસ્થાઓ છે, લાઇટ, પાણી, ગટર, તમામ વ્યવસ્થાઓમાં આ તંત્ર ફેલ છે.
ખેતીનો મુદ્દો આવ્યો તો એવું જાણવા મળ્યું કે ખેતી માટે બનેલી સિંચાઈ યોજનાનું પાણી મળતિયાઓની કંપનીઓને આપી દેવામાં આવે છે.
વેરાવળની અંદર તો ઘણી બધી સમસ્યાઓ છે અને વેરાવળના વિસ્તારના લોકોની સરકાર પાસે ઘણી બધી અપેક્ષાઓ પણ છે. જો હું ખેડૂત તરીકે ખેતીની વાત કરું તો આજે ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા અને એપીએમસીની અંદર પણ જ્યારે ખેડૂત પોતાનો માલ વેચવા જાય ત્યાં પણ વેપારીઓ એસોસિએશન કરી લે છે અને માર્કેટિંગ યાર્ડના મિત્રો પણ ક્યાંક ને ક્યાંક વેપારીઓને મળેલા છે, એટલે ખેડૂતોને યોગ્ય ભાવ નથી મળતા, સમયસર વીજળી નથી મળતી. સિંચાઈની પણ એટલી જ મોટી અવ્યવસ્થાઓ છે કે સિંચાઈ માટે આ વિસ્તારની અંદર પૂરતું પાણી પણ ખેડૂતો નથી મળતું. જ્યારે અગાઉના સમયની અંદર ઉમરેઠીની અંદર જે ડેમ બનાવવામાં આવ્યો એમનો હેતુ જ સિંચાઈ માટે અને પીવાના પાણી માટે હતો, પણ આ છેલ્લા પચીસ સત્યાવીસ વર્ષથી જે આજુબાજુમાં ઉદ્યોગો આવેલા છે, જે મોટી મોટી કંપનીઓ છે, એમને એનું પાણી આપી દેવામાં આવે છે અને ખેડૂતો માટે આ એક મોટી સમસ્યા છે.
વેરાવળ બંદર એટલે માછીમારી ઉદ્યોગ ક્ષેત્રે નંબર વન ગણવામાં આવે છે, પરંતુ હાલ માછીમારી માટે પણ મોંઘવારીના કારણે કપરી સ્થિતિ હોય તેવું સામે આવ્યું છે.
માછીમાર સમાજ દિવસે દિવસે પૂરો થતો જાય છે. એનું કારણ છે કે સરકારની નીતિઓ એવી આવે છે, કડક અને અમલમાં આવે છે કે માછીમારોને ધંધો કરવો છે ને અત્યારે બહુ મુશ્કેલ થઈ ગયું છે. અને બીજું કે ડીઝલનો ભાવ એટલો વધારે છે કે પોસાતું નથી બોટ બોટ માલિકોને, કે એક ટ્રીપ કરવા માટે ત્રણ ચાર લાખ રૂપિયા ડીઝલ જાય છે.
એટલે સરકાર એમાં રાહત નથી આપતી. જે કમો કોમર્શિયલમાં આવીને જે સબસિડી મળે છે ને એ બહુ ઓછી મળે છે. એના કારણે જે, અને બીજી વસ્તુ કે માછીનું લેન્ડિંગ પણ છે ને ઓછું થતું જાય છે. એનું મોટું કારણ છે લાઇન ફિશિંગ, જે પ્રતિબંધિત છે દરિયામાં દરિયામાં સરકાર દ્વારા, પણ કોઈ છતાંય કરે છે અને એના પર પગલાં નથી લેવાતા.
માછીમારી ઉદ્યોગ હાલ મરણ પથારીએ પહોંચી ગયો છે, જેના પર સરકારે ધ્યાન આપવાની જરૂર છે. જો કે અહીં એક નાગરિક એવા પણ મળ્યા જેમના મતે વેરાવળમાં ધ્યાન આપવામાં આવે તો ટુરિઝમ તરીકે તેનો વિકાસ થઈ શકે છે.
કામ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના સારા ડેવલપ થઈ રહ્યા છે, પણ હું માનું છું કે વેરાવળમાં ટુરિઝમ ક્ષેત્રે સારું કામ કરી શકાય એવું છે. અને અહીંયા થોડો જે નગરપાલિકાનો પણ એમ ભૂમિકા સારી છે, પણ જે નગરપાલિકાનો સમાવેશ મહાનગરપાલિકામાં કરવામાં આવે તો વેરાવળ શહેરને એક મોટો લાભ મળી શકે એવું છે.
આમ જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના મતદારોનો મિજાજ અમે જાણ્યો, જેમાં ક્યાંક પ્રવાસનને લઈને તો ક્યાંક રોજગારીને લઈને તો ક્યાંક ખેડૂતોના મુદ્દાઓ હજુ પણ વણઉકેલાયેલા જોવા મળ્યા.
વીટીવીની જનમત એક્સપ્રેસ જુનાગઢ લોકસભા ઉપર અનેક તાલુકા, જિલ્લા અને વિધાનસભામાં ફરી લોકોના મંતવ્ય લીધા. અનેક લોકો હેરાન પરેશાન છે. જે વાત કરવામાં આવે જુનાગઢમાં તો જુનાગઢની જે કેસર કેરી છે જે ખૂબ વખણાય છે, ત્યારે ખેડૂતો પણ રાતા પાણીએ રોઈ રહ્યા છે. લોકો આંતરમાળખાકીય સુવિધાઓની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે હવે બે હજાર ચોવીસમાં સરકાર કયા મુદ્દાને ધ્યાનમાં લેશે તે જોયું તે જોવું રહ્યું. આગામી જનમત અમારા બીજા સહયોગી શરૂ કરાવશે.